મિત્રો નમસ્કાર, પ્રણામ. આ સિવિલ હોસ્પિટલ રોડ છે અને હું ને વિજય રાણા સ્કૂલ વર્દી પતાવીને આવી રહ્યા હતા, તો વિજયભાઈ એમની ગાડી ત્યાં પાર્ક કરી રહ્યા હતા અને હું અહીંથી નીકળ્યો તો એકદમ આ પ્રભુજી ઉપર નજર પડી ગઈ. તો એમની ઇન્ક્વાયરી કરી આપણે, તો એ બતાવે છે કે હું કલકત્તાનો છું, પપ્પા કલકત્તામાં છે કે, અને અહીંયા કોઈ છે નહીં, રેલવે સ્ટેશનમાં હું રહું છું કે, પણ રેલવે સ્ટેશન ટ્રેનમાંથી હું ઘરે જઈશ એવું કહે છે. પણ છે લાચાર, એનો પગ બી તૂટેલો છે કે કોઈ ગાડીવાળાએ ટક્કર મારી હતી. પણ વિજયભાઈ ક્યારના સમજાવી રહ્યા છે પણ સમજવા બિલકુલ તૈયાર નથી.
એ લાલાભાઈ આ માને એમ છે નહીં યાર.
વિજયભાઈ સમજાવી રહ્યા છે પણ બિલકુલ સમજવામાં તૈયાર જ નથી.
ચાય પીએ તમે? ખાના ખાયા તુને? ખાના વાના ખાયા તુને? ચલ ખાના વાના ખા લે, ચાય વાય પી લે, નાસ્તા કર લે. ચલ આજા, એ બાજુ આજા, એ બાજુ આજા.
સમજાવે છે પણ સમજતા જ નથી. હવે આ રીતે ઘસડી ઘસડીને તો કાલુપુર ક્યારે જશે? અને એ બી ટ્રેનમાં થોડી કોઈ ચડાવે એને. અને એના પગમાં, बेटा आपको मैंने बोला ना, ये ये मेरी बात सुनो, ये आपके पैर में दूसरा है ना, इधर इधर आपको फिर कीड़े पड़ेंगे। आपको वीडियो दिखाऊं मैं कीड़े वाला? हाँ, ऐसा पैर नहीं करना है ना। चलो मैं दिखाता हूँ एक मिनट आपको।
ચાલુ છે ને તમે?
हाँ, આંગળી હટાવી દો, બસ ચાલુ। अंदर जाओ, खिसक अंदर खिसक और खिसक करो, खिसक खिसक बस। आपके अच्छे के लिए बोल रहे बेटा, है ना, आपके अच्छे के लिए बोल रहे हैं। आप परेशान हो जाओगे बारिश में, इसमें कीड़े पड़ेंगे, आपके शरीर में से बदबू कितनी आ रही है। हाँ, आप जब ठीक हो जाओ, आपका पैर ठीक हो जाए, आप चले जाना, ठीक है बेटा। વિજયભાઈ હું મહામુસીબતથી સમજાવ્યા છે, બેસી તો ગયા છે, હવે લઈ ગયા ત્યાં ટેમ્પરરી એમ્બેસેડર. અને રિક્ષાવાળા ભાઈ બી સારા છે આપણા, કે જેમણે આપણને સપોર્ટ કર્યો. આ રિક્ષાવાળા ભાઈ, શું નામ છે સાહેબ તમારું? હા, હિતેશભાઈ.
હિતેશભાઈ.
ચલો હિતેશભાઈ, સરસ. આ રિક્ષાવાળા ભાઈ છે, એમણે સારો એવો આપણને સપોર્ટ કર્યો છે. નહીં તો આજકાલ તો અમુક રિક્ષાવાળા તો આ રીતે બદબૂ આવતી હોય ને તો જોઈને જ જતા રહે છે કે મારે આમ જવું છે તેમ જવું છે. પણ એમનામાં બી ખરેખર માણસાઈ ભરેલી છે, જે આ રીતે બિનવારસી હાલતમાં જે રોડ ઉપર રસ્તે રઝળતો હતો, તમે વિડીયો તો જોયો જ હશે કેવો ઘસડીને ચાલીને જતો હતો. તો એમનો સારામાં સારો સાહેબ ધન્યવાદ આપનો. ચલો લઈ લો. હા, પાછળ નજર રાખજે ખાલી. તો મિત્રો, એટલી પોઝિશન ખરાબ હતી એમની અને લાચાર છે, માંડ માંડ સમજાવ્યા છે. આપણાથી જે બી બનતી સેવા આપણે ચોક્કસ કરીશું મિત્રો. મિત્રો, રિક્ષામાં મોકલી દીધા છે અને હું પાછળ પાછળ જઉં છું, કારણ કે અમારા સ્કૂલ વર્ધીની ગાડી છે, બાળકો બેસાડું છું તો આમાં નથી બેસાડાય તેમ, કારણ કે ગાડીમાં બેસાડીએ તો મારે બાળકો ભરવાના હોય અમારે વિજયભાઈને, તો ખોટું છોકરાઓને ઇન્ફેક્શન લાગે, એના કારણે અમે સ્કૂલ ગાડીમાં આ રીતે સેવા નથી આપતા. પણ હા, સ્થળ ઉપર પહોંચીએ છીએ ખરા આ ગાડી લઈને. જે જગ્યાએ કેસ હોય, જે જગ્યાએ કોઈ ઇન્ફોર્મેશન હોય તો એ જગ્યાએ અમે આ ગાડી લઈને પહોંચીએ, કારણ કે અમારી જોડે વ્હીકલ એવું સેવા માટે સ્પેશિયલી જે સેવાનું વ્હીકલ આવે એ અમારી જોડે નથી. લગભગ આજકાલ કરતાં અમે પાંચ વર્ષથી સેવા આપીએ છીએ, પણ અમારી જોડે સેવાનું કોઈ વ્હીકલ નથી. જેવું કે કોઈ નાની એવી વેન હોય કે ઇકો હોય, એમ્બ્યુલન્સની જરૂર હોય અમને, પણ એવી અમારી જોડે હાલમાં છે નહીં. પણ છતાં અમે પાંચ વર્ષથી ઘણા હજારો ઉપર, કોઈ ગણતરી નથી, લગભગ તો એટલા અમે પ્રભુજી લઈ લીધા છે ને એટલી સેવા આપી છે. અને અમારું સેવા કાર્યરત ચાલુ જ છે, સતત પાંચ વર્ષ થઈ ગયા પ્રભુ સેવા ફાઉન્ડેશનનું. તો મિત્રો, હવે જઈશું રેન બસેરાએ અને આપણાથી જે બી સેવા ભાગરૂપે સેવા થશે ચોક્કસ આપણે આપીશું મિત્રો. તો મિત્રો, રેન બસેરા ખાતે પહોંચી ગયા છીએ. હવે પ્રભુજીને આપણે ઉતારીશું.
खड़ा हो सकता है, खड़ा हो जा, खड़ा हो जा, खड़ा हो जा,
खड़ा हो सकता है, खड़ा हो सकता है, नहीं हो सकता है।
खड़ा हो जा इधर,
प्लास्टर प्लास्टर
खड़ा हो जा। देख हम हम लोग पकड़ लेंगे, खड़ा हो जा, खड़ा हो जा।
खड़ा खड़ा हो जाओ, पकड़ खड़े हो जाओ। हाँ हाँ, ऐसे हम हमारे सहारे चल चल। हाँ, ऐसे चल, धीरे धीरे चल। हाँ, अभी आ गया, बस अंदर ही जाना है, ठीक है, धीरे धीरे चल।
વિજયભાઈ વિજયભાઈ અમને બેસવા તૈયાર નહોતા ગાડીમાં, અને હવે તો એમને કીધું ને ધીરે ધીરે ઉપર ખસકો, તો એ ધીરે ધીરે હવે ઉપર બી જાય છે, માનવા મળ્યા.
હાજી લાલા, માનવા માનવા માંડ્યો છે,
એટલે એને એમ થયું કે ના, કંઈક મારા માટે સારું થશે, એવો એને અભાવ થયો છે, વિશ્વાસ આવ્યો છે થોડો, એટલે ધીરે ધીરે ઉપર ચડે છે એની મેળે જ.
વિશ્વાસ આવી ગયો એમને.
ઉપર ચડ જાઓ બેટા, હા, ધીરે ધીરે ઉપર ચડ જાઓ. હા, આપણી જોડે કપડાં પડ્યા છે ને બેન? હા ને, એ લેતા આવજો ને, એને બરમુડો બનાવી દઈશું કાપીને, બરાબર ને? ઓકે. હા વિજયભાઈ, તમારો દશામાનો ઉપવાસ છે અને દશામાનો સારો હુકમ થયો છે તમારી ઉપર ભાઈ.
હા,
હા, મહેર લાગે છે દશામાની.
ખરી વાત. દશામાના આશીર્વાદ છે ભાઈ.
હા
મારે પૂજા કરવા જવાનું છે લાલાભાઈ.
હા, આ મોટી પૂજા, મોટી મોટી પૂજા, અને એનો જ ઓર્ડર છે ભાઈ.
હા, પણ આ પૂજા મળી ગઈ મોટી, આ મોટી પૂજા છે અને મારે નાવાનું બાકી છે, પણ પ્રભુજીને વહેલા નવરાવાના છે લાલાભાઈ.
તો અને એમ કહે છે કે પહેલાં મારી પૂજા નહીં કરવી, પહેલાં જા ત્યાં આગળ, તારી રાહ જોવે છે કોઈ.
હા હા, તારી રાહ જોવે.
વિજયભાઈને બિલકુલ સાવચેતીથી પ્રભુજીને નવડાવવા પડે છે, કારણ કે પાટો એમનો બાંધેલો છે
પેર થોડા એ બાજુ.
અને પલળે નહીં પાટો, એના હિસાબે બહુ ધ્યાનથી એમને નવડાવવા પડે એમ છે. વિજયભાઈ, કેટલો મેલ નીકળે છે. હા,
હા, બહુ કેટલા દિવસથી નાયા નહીં હોય
કીધું ને કે મેરે કો પતા નહીં હે મેં કબ નહાયા હું.
કઈ નહીં, પણ આપણાને સેવાનો મોકો મળ્યો છે. લાલા.
વિજયભાઈ, તમે પ્રભુજીને નવડાયા, એમનો પાછળનો ભાગ, માથું, છાતી બધું કમ્પ્લીટ એમનું કર્યું. પછી પ્રભુજી અત્યારે જાતે પગ સાફ કરી રહ્યા છે. કેટલું એક દસ અડધો કલાકમાં કેટલું ચેન્જિંગ આવ્યું છે.
પર પરિવર્તન આવી ગયું, ચેન્જિંગ.
નહીં તો આપ આપણી જોડે બેસવાય તૈયાર નહોતા, વાત કરવા તૈયાર નહોતા.
વાત કરવાય તૈયાર નતા લાલાભાઈ. હા
અને અત્યારે જાતે પગ ઘસે છે.
હા, મેલના થર જામી ગયા.
મેલના થર જામી ગયા છે. હા, લગાવો, હાથ લગાવો, હાથ લગાવો, પછી હાથ લગાવો. हाँ, घिसो, ये पैर घिसो, इधर उधर घिसो, हाँ घिसो. કેટલી કેટલી બદબુ આવી રહી હતી ને વિજયભાઈ, જબરજસ્ત બદબુ આવી રહી હતી.
હમ હા, અરે હું રિક્ષામાં લઈને આવ્યો ને ભાઈને, એ ભાઈ કહેતા હતા યાર, બોલો તમે કઈ રીતનું સહન કરો છો, બોલે યાર.
હમ તો
પછી ભાઈ બહુ સેવાભાવી માણસ હતા ખરેખર.
હા,
બહુ બાસ આવતી હતી પણ લાલાભાઈ.
ક્યાં
નહીં લીધું પ્રભુજીએ?
બહુ નહીં લીધું, બહુ કરાવી
હવે સ્વચ્છ કપડાં પહેરાવી દો. હા.
શું કામ લેવાનું?
હમ
ચાલો, અત્યારે તો ખાલી ખડા હો.
क्या हुआ बेटा?
अरे
अरे वो पानी देते, अच्छा अच्छा वाला देते थे।
है उसको थूक धीरे धीरे हाँ, थूकना है, फेंकना मत।
थूक दे, थूक दे उसको।
विजय पेलू नहीं ले तो अच्छा लगा ना? ठीक है, अभी आप यहाँ पे आराम करो, ये खटिए पे आप आराम करो पंखे के नीचे, दोपहर का आपका खाना आ जाएगा और फिर अस्पताल से गाड़ी बुला के आपका पट्टा फिर से करवाएंगे, ठीक है ना? हाँ बिल्कुल, चलो ये अपने पास रखो। વિજયભાઈ હવે કહે છે કે બહુત અચ્છા લગા મેરે કો.
સારું લાગ્યું, बहुत अच्छा.
હા, સારું લાગ્યું મને કે, કારણ કે બેસવા બી તૈયાર નહોતા ને હવે કહે છે કે સારું લાગ્યું. એટલે એક કલાકનો સમય આપણે આપીએ તો કેટલું પરિવર્તન આવી જાય છે, આપ જોઈ શકો છો.
હા, કેટલો પરિવર્તન પણ લાલાભાઈ, હે એક કલાક જ મહેનત થાય છે, સમય આપવાનો હોય છે એક કલાક જ માત્ર, કોકના જીવનમાં બદલાવ આવી જાય.
જબરજસ્ત. એક જ કલાક
પણ આવા ભાવ
અમારા વિજયભાઈના,
હર એક વ્યક્તિની અંદર હોવા જોઈએ. આપણા તો છે, તમારા મારા તમારા મારા તો છે જ, પણ હર એક વ્યક્તિની અંદર આવા ભાવ હોવા જોઈએ.
પેલા તો વિજયભાઈના હોવા જોઈએ, જરૂરી છે.